અલ્યા એ પણ ના ભરાતું હોય તો ઓય ખોતર કે અહીંયા શું કામ ખોતરે છે?
તો આટલા સુધી પકવાનો જ છે મો. આટલા સુધી તો આ તો આ મારો હોય તો પણ આ પેલા જે છે ને આટલા સુધી આયા છે.
અલ્યા એ ઓમ આવજે. મારે જેઠો કેટલા ઉધી હતો ખબર છે?
કેટલા સુધી?
પેલી હોમી શરત દેખાય છે.
બે પઠું પૂર ને.
આ પોઠે ને આટલા સુધી આ મારો હક છે.
હા. હા.
આ ખોજી ખોજીને બધું લઈ લીધું છે.
તો અમારે તો જેટો આવ્યો જ નતો ને.
તમારે ડોહે હોય જેઠો હું રાખતો હતો, હજુ આ નતો નાખવા તો કે અમારે જેઠો કીધું તો નહીં સાહેબ વાઢવી નહીં.
હોય. હા.
એટલે અમે જેઠો અમારે મોં નાખ્યો હતો તોય તમે ખોતરી ખોતરીને આટલા સુધી લઈ લીધું છે. આટલે તમારી જેઠી હતી પેલી આટલે.
પેલી હોય તો કંઠિયા ચીઠે લઈ હેડતા ને કે આ ચીટી નામ પડી છે, વાત કરો છો.
એટલે પણ જેઠી આ રીતે આ નહીં.
હા તો આ તો ખોતરો છે તેમ જ તારે.
સમજાવું તો આ ખોતરવાનું બંધ કરી દે હવે.
પણ થોડુંક જ ખોતરવા છે, ઘણું તો ખોતરું છે.
આ ખેતરમાં કપા વાયો તો કેટલા મણ છો?
હોય. 10 મણ જેવો છો.
10 મણ છો ને તો જેઠામાં શું થાય?
હોય. બે ચાર ડોકા વધારે આવે કે?
અલ્યા બે ચાર ડોકા હાટે કશું વધારે ના થઈ જાય તો ખોતરવાનું બંધ કરી દે. આવું ચાલતું છે લ્યા.
તો કલ્ટી મરાવ ના ચાલે?
અલ્યા ઓને ચમ ચમ સમજાવું હું?
આ ખનેત્ર ખોદાર બંધ કર્યું, કલ્ટી મરાવડી ડાયરેક્ટ.
અલ્યા કલ્ટી માર્યા વગર એના કરતા પલવ મારજે કે જેઠો જ ચડાઈ દારો.
તો પણ તમે તો સારા વાઢવા હો પાછા.
અમાર તો આ જેઠો અમારો જ છે, કોઈ નહીં તમારો, વાત કરો છો હજી.
એવું થોડું ચાલતું છે, અમારે ભાગ તો હોય કે ના હોય એમ હોય.
એટલે પણ તમારે ડોહે જેઠો જ નહીં નખાય તો ભાગ ચોથી હોય, વાત કરો છો.
તમે મારે ડોહા ચઢાવ કે ના હતા?
જેઠો નાખવા જ નહીં જીતો ચોથી જેઠો હોય તમારે.
એવું ના હોય હો, કાયદેસર તો હું ભાગ લઈ જ વાત કરી તો.
કાયદેસર બાયદેસર કોઈ નહીં. આટલા સુધી અમારે જેઠો હતો કોઈ ગાડે હેડતા ખબર છે તમને?
ગાડે હેડતે તો ડોહા ગોડા હતા કે ચીઠી નહીં નાખવા જીતી વાત કરો છો.
ગોડા નતા અને તમે આ બધું શેડી શેડીને આ બધું ઓમ કર્યું ફરું છે.
એ તો હવે બરોબર છે, એટલું બરોબર.
બરોબર બરોબર કોઈ નહીં. હવે હમણાંથી આ છે ને ઓમ આવતા જ નહીં પાછા, તમને કીધું પાછું.
એમને જડો ઓકો હતો પાથરો કરે વાત કરો છો.
એટલે આ પોપટીયો મારો બેટો
આ દૂધ જડો ઓકો છે.
ખોડીલો છે હો મારો બેટો હારો. એટલે વોકો નહીં રવા જતી ભાઈ.
હા ઓકો જ છે જો.
હોય
આગુજી કેમ હવડાવડા હેડો આમ?
તો ચીવડી છે હેડે દાબીને હેડે.
સિદ્ધપુરના મેળામાં દાન હેડો કે.
જવાનું હોય તો જે જા, એમાં શું છે?
ભજના ભજન ના
બદનામ તો જવાનું છે, પણ એટલે બદનામ નહીં, આપણે ગાવા નહીં થતા.
તારે
પોપટિયા તો હવે છે ને જેડો બેડો
ખાલી પેલો નાસ્તો કરી પાછા.
આડ બે ખાદ
તેડતો નહીં પાછો કીધું.
આ શું કરી રહ્યા બે?
જેઠો બે સાહેબ.
હવે અમુડો ભાઈ ખોતરવાનું બંધ કરી દઈશ ને હવે તું.
થોડુંક જ ખોતરું છે, ઘણું તો ખોતરું છું.
અલ્યા
પોપટલાલ,
ઓહો વાઘઈની
હા
શાનો ઝઘડો કર્યો તમે?
ચો હેડ્યા છે?
કશું ને જેટો પાથરો કરું છું.
એટલે જેઠો કેનો છે આમ ચેમ પાદરો કરો છો તમે?
આ કંઠિયાની નાશે છે કોઈ? પછી અરે ને અરે કે મારા કંઠિયાની કે જેઠા નાશા જ નહીં કે.
એટલે તો હા, એટલે તમારે કંઢીએ પેલું પરખું.
અરે
એટલે પોપટલાલ, તમારે પેલા કંઢિયા પરખો બા હતા ને, એ તો દારૂડિયા હતા, ત્યાંથી જેઠો મેલીને ગયા છે.
હા, હોય.
એ દારૂ પી પીને તો હોય બધો ચેટો જ રાખ્યો નહીં.
ચમ કોઈ જેઠો હારે લઈને
હા.
વાત કરો છો તે.
એમ ને કોઈ ડોહા કોઈ ઘંટિયો હારે લઈને જઈએ જા જેઠો.
હા, એટલે એ તો જ્યાં હોય ને કોકના ક્ષેત્રમાં ઊંઘતો રહેતો પરખો બા તો.
ઓહ તારી, એટલે તમે કને તોડવા આવ્યા છો મારું ગોળાનો?
ક્યાંથી એની જેઠા અમે તોડવાને અમે હાસુ કશો.
હા, અમાર જેઠા નતા આવ્યા તારવાથી.
એટલે વાઘુજી, તમે આ તો આ ચેટો ખોજી ખોજીને કેવું કર્યું છે?
પણ આ તો ગોમનું બધું ખુદ જ છે, આ ખુદકુણો નોમ જ છે ખુદકુણો.
એ વાઘાઈ
કોઈ હારું જ રાખતો નહીં.
હા,
પાછા આમ થોડા અમે બોલતો હોય ને જો
એટલે
ઠોકો વળી.
પાછા
અમે તો બોલે, અમે ક્યાં ખોટું બોલે?
હોય, અમે પાછા કોઈ ઓછા નહીં એમ તો.
મણીલાલ કોક કહો તું તમે કેમ
પછી કહું હોય ને હવે આ હોય ને બાય મેલી જ્યાં ચેડો પેલા રમજીબા.
રોમજીબેન ભાઈજો?
મણીએ શું કહેતા છે?
હા, શું
મણીએ તો કોઈ ઘેર હેડતું જ નહીં.
એમને તમે રોમજીબેન ભાઈજો નતા પેલા?
હા હાચે.
તો હવે એને જેઠો થોડોક પેલો કરવું પડે, ખોદવાનો ના હોય આખો દાડી.
ઓહો, ભાઈ એમ તો કશું આલ્યું નહીં, વાત કરો છો.
તો પછી એમ નહીં, ચેડો જો ખોદવાના આવે.
ચોથી હાલે કોઈ નહીં હાલ્યું, તમને ચોથી હાલે?
પાદરા કરું છું જેનો રમતુજી, પણ ભાઈ તો થાય હો કાયદેસર પાછો.
હા, ભાગ ભાગ કશું નહીં. તમે હવે દાદુ ઘેર ભેગા થાતું.
એ પોપટલાલ, અમારો ભાગ છે પાછો.
એટલે પાછા અમે ઓય રોમજીબેન ભાઈજા થોડા થોડા હતા પેલા, અમારો ભાગ થાય ચમ નહીં થાય?
ઓ તારી શું તમે ગંઢિયા કોઈ ગાડા ગાડા લઈને હેડતા હતા?
એમને આ રોમજીબાનો જેઠો ખરી કે અમે અહીંયા પાઈજા નતા પેલા?
હા, હજી હતા હજી જેઠો તમે આટલા પાછા આવશે કાયદેસર.
એટલે આ પોપટિયા તો ખોડી લો તે બંધ કરી દે ખોતરવાનું.
એ રમતુજી ખોતરવા છે ને હવે.
એટલે પણ
એટલે
ચમ ભેગા છે આમ?
એટલે આ જેઠાના ભાગ પાડેલા છો.
ઓલા ઓલા
જો, કેમ?
એટલે પણ તમે શું કામ લડો છો? જેઠો તો મારા નામે છે આ.
હે
હા
એટલે આ પોપટજી, એટલે આ જેઠો પાછો હોય નો મેં ચાર થઈ ગયો પાછો.
હે, અત્યારે શું અમે દડા કરવા આવ્યા છે, વાત કરો છો? હે રમતુજી, તો આપણે બે શું કરે લડે છે?
હા,
જેઠો તો હોય ને અમે છે
તો અત્યારે આપણે શું કરવા લડાઈ લડીને મરી જશે?
તો હેડ દો દાદા, હેડો.
હેડો તારે.
હા, જો તારે.
એટલે મણીલાલ.
મારા છે ચારથી ઓઠા ઓઠા નોબાઈ કરાવી નાખ્યો.
શું કર મારા?